વડોદરા શહેર સહિત જિલ્લામાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવી જ એક અકસ્માતની ઘટના વડોદરા નજીક પોર પાસેથી સામે આવી છે કે જેમાં વડોદરા નજીક વરસાડા ગામ પાસે મોટો અકસ્માત સર્જાયો. બસ અને ટ્રેલર વચ્ચે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો. અંગે મળતી માહિતી અનુસાર સમી સાંજે વડોદરા નજીક વરસાડા ગામ પાસે બસ અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. બસ સામે ટ્રેલર આવી જતા આ ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં પંદર જેટલા મુસાફરોને ઈજાઓ પહોંચી હતી કે જેમાં ડ્રાઈવર, કંડક્ટર સહિત એક બાળકનો પણ સમાવેશ થાય છે. આ બનાવને લઈ આસપાસના લોકો અને વાહન ચાલકો તાત્કાલિક દોડી આવ્યા હતા. આ ગંભીર અકસ્માતને લઈ પોલીસ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તેની ઇજાગ્રસ્તોને વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આ ગંભીર અકસ્માતને પગલે કરજણ ભાજપના ધારાસભ્ય અક્ષય પટેલ, શહેર ભાજપના કાઉન્સિલર જાગૃતિ કાકા અને સમિતિ ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત હોસ્પિટલ આવી પહોંચ્યા હતા.
અત્યારે તો છ થી સાત જણને જે વાગેલું છે, ઈજાગ્રસ્તો અહીં પહોંચાડવામાં આવ્યા છે અને અત્યારે એક સિમેન્ટ જેવો એક પાવડર, કંઈક ઝેરી પદાર્થ ભરેલી ટ્રક કન્ટેનર હતું, એ બસ જોડે અથડાતા, ધડાકાભેર અથડાતા આ લોકોને ઈજાગ્રસ્ત થઈ છે અને બસને પણ નુકસાન થયું છે. અને અત્યારે બે ક્રેન મંગાવીને અત્યારે કન્ટેનરને ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી.
તમારા મત વિસ્તારમાં
એમ તો બરોડા અને કરજણ વિધાનસભાની વચ્ચેનો વિસ્તાર છે, ડભોઈને કરજણનો.
રોંગ સાઈડ હતું ટ્રેલર એવી વાત?
ના ના, ધડાકાભેર.
એક્સિડન્ટ કેવી રીતે થયો તમારી પાસે?
અત્યારે ત્યાં જવાય એવું નથી, કારણ કે આખો ટ્રાફિક જામ છે, રસ્તો બંધ થઈ ગયો છે, એટલે સીધા જ અમે અહીંયા આગળ પહોંચ્યા છે અને ત્યાં ઘટના સ્થળ પર પોલીસ પહોંચી ગઈ છે.
મહેન્દ્ર સોલંકી સાથે C N twenty four news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.